I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને અમુક તેમની માંગોના અનુસંધાને નારાની સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને વધારાની કામગીરી જેવી ઓનલાઈન કામગીરી, પોષણ ટ્રેકર કામગીરી કરવા માટે હલકી ગુણવત્તાનો મોબાઈલ આપવામાં આવ્યા અને બીએલઓની કામગીરી જેવી કે વધારાની કામગીરી બંધ કરવા, જિલ્લા કક્ષાએથી ચાલુ કરેલી એપમાં ફોટા અપલોડ નથી થતા, નેટવર્કનો પ્રોબ્લેમ, ઓફલાઈન અને ઓનલાઈનમાંથી એક કામગીરી કરવા તેમજ દસ હજારના પગારમાંથી સિત્તેર હજારના પગારદાર કરતાં વધારે કામગીરી જેવા મુદ્દાઓ અને લઘુત્તમ વેતન આપવામાં આવે છે તો કાયમી કરવામાં આવે તેવી અનેક માંગો સાથે આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં હાજર રહી અને સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ એક દિવસ પૂરતી કામગીરીથી અળગા રહી અને ચીમકી ઉચ્ચારી હતી અને કોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોની તરફેણ ચુકાદો આપ્યો છતાં સરકાર દ્વારા અમલ ના કરાતા ભારે વિરોધ દર્શાવ્યો હતો. આવેદનપત્ર આપ્યા પછી ધ્યાન દોરવામાં આવે તો ધરણા પ્રદર્શન કરવાની બાહેંધરી આપી હતી અને સરકાર ઊંઘમાંથી જાગે અને અમારી માંગ સ્વીકારે તેવી માંગ ઉઠવા પામી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આજે આપણે મામલેદાર કચેરી સીંગવડ ખાતે ઉપસ્થિત છે અને ત્યાં ઘણી મોટી સંખ્યામાં કાર્યકર બહેનો અને તેડાગર બહેનો ઉપસ્થિત છે, તો તેમને કયા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવા પડી રહ્યો છે, કયા પ્રકારની તકલીફ પડી રહી છે, તેમના વિશે આપણે તેમની પ્રતિક્રિયા જાણવાની કોશિશ કરીએ. આપનું નામ બેન?
રેણુકાબેન. આ ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે તોય પણ સરકાર અમારો કોઈ પ્રશ્ન સાંભળતી જ નથી અને આ એટલું બધું કામ આપે છે કે બહેનો શું કરીને કામ કરે? અને મોબાઈલને ઓનલાઈન કામગીરીમાં મોબાઈલ હલકી કક્ષાના આપેલા છે તો પછી એમાં ઓનલાઈન થતું જ નથી. તો સરકાર પહેલાં તો એ કે અમારી રજૂઆત કે મોબાઈલ જ પહેલાં આપે તો જ અમારાથી આ ઓનલાઈન કામગીરી થાય. અને હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે આ બહેનોને ત્રીજા ચોથા વર્ગમાં ગણો તો હજી સરકારે ચુકાદો આપતી જ નથી કે આ લોકોને કર્મચારી બનાવો. અને આટલા ઓછા પગારમાં અમારું શું થાય? છવ્વીસ હજારનો વેતન, લઘુત્તમ વેતન માંગે છે બહેનો, તો હજુ સરકાર કંઈ કરતી નથી. અને આ ઓનલાઈન કે કેવાયસીમાં કેવાયસી બિલકુલ લોકો જ નથી કરાવતા તો અમે શું કરીને કરીએ? પછી કેવાયસીની પાછળ પડે તો ઓનલાઈનમાં નેટવર્ક નથી આવતું, નેટવર્ક ના આવે તો પછી એને જ પાછળ રહીએ તો પછી અમારા બાળકોને પૂર્વ પ્રાથમિક કે કંઈ એનું એનું ધ્યાન અપાતું જ નથી. અને કેટલી કેટલી મિટિંગો હોય એ મિટિંગોમાં જઈએ તો બાળકોનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ બાકી રહી જાય છે. બધી જ બાજુ સરકાર કરાવે છે તો અમે કયું કયું કામ કરીએ? એટલે સરકારને અમારી એક રિક્વેસ્ટ છે કે અમને કાયમી કરો અને આ ઓનલાઈન કામગીરી.
ત્યાં બીજા પણ બહેનો ઉપસ્થિત છે, તો તેમના જોડે પણ આપણે જાણવાની કોશિશ કરીએ.
પહેલાં તો જ્યારે સિત્તેર હજારના પગારદારને કામગીરી કરવા માટે કોમ્પ્યુટર કે લેપટોપ આપે છે, જ્યારે અમે અમારા પૈસાથી ખરીદી અને મોબાઈલમાં કામગીરી કરીએ છીએ ત્યારે અમારો પગાર દસ હજાર છે. અમારા દસ હજાર પગારમાં ત્રીસ હજારનો મોબાઈલ લાવીએ તો અમે ત્રણ મહિનાનો પગાર હાથે કરીને કરીએ ત્યારે થાય છે. એટલે હું કહું છું કે જ્યારે તમારે કામગીરી જ કરાવી છે તો મોબાઈલ આપો સારી ગુણવત્તાવાળા, અત્યારની તો આ કામગીરી બંધ કરો, બસ એટલું જ કહેવું છે અમારે.
જો તમારી માંગ આવેદનપત્ર આપવા થકી તમારી માંગ પૂર્ણ ના થાય તો બેન, આવનારા સમયમાં તમે શું કરશો?
બસ અમે આંદોલન આગળ વધારશું અને
અમારું આંદોલન ચાલુ જ રાખશું અમે.